Budget બે હજાર ચોવીસ, ખેડૂતોને ખુશીઓની ખાતરી. કરસનભાઈ ખેતરમાં ઊભા ઘઉંના પાકને એકી ટશે જોઈ રહ્યા છે. છોડને હાથમાં મસળતા મસળતા હિસાબ માંડી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી ઘઉંના ભાવ તો વધ્યા છે, પરંતુ તેનો કોઈ ફાયદો કરસનભાઈને નથી મળ્યો. કરસનભાઈ પાસે જાજી જમીન નથી. ચોમાસું સારું રહે તો ઘર પરિવારનું ગુજરાન ચાલે એટલો જ પાક ઉતરે છે. મોંઘા ભાવનું ખાતર, દવા, પાણી, વીજળીનો ખર્ચ કર્યા બાદ સારા વરસાદની ગરજ રહે છે. અત્યારે તો ઓછી ચિંતા છે, કારણ કે સરકારે મફત અનાજની ગેરંટી આપી છે, એટલે બે વીઘામાં સાતથી આઠ ક્વિન્ટલ ઘઉં પાકે તેને વેચીને થોડી ઘણી કમાણી થઈ જાય છે. કરસનભાઈ આ વખતના બજેટ પર મીટ માંડીને બેઠા છે. તેમની આશા છે કે સરકાર નવી ગેરંટી આપશે. આ વખતે ચૂંટણી પહેલા બજેટ આવી રહ્યું છે, એટલે સરકાર માત્ર વાયદા કરશે કે જો અમે જીતીશું તો તમારા માટે શું કરીશું. ચૂંટણી પછી નવી સરકાર જુલાઈ મહિનામાં આખા વર્ષનું સંપૂર્ણ બજેટ રજૂ કરશે. પરંતુ કરસનભાઈ ખેતરે બેઠા બેઠા અગાઉનું બજેટ યાદ કરી રહ્યા છે, કારણ કે બે હજાર ઓગણીસમાં પણ ચૂંટણી પહેલા બજેટ આવ્યું હતું અને તે વખતે સરકારે ખેડૂતોને છ હજાર રૂપિયાની સીધી મદદની જાહેરાત કરી હતી. પહેલી વખત સરકારે ખેડૂતોના ખિસ્સામાં ડાયરેક્ટ પૈસા નાખવાની યોજના લાગુ કરી હતી. નહીતર તો ખાતર, વીમો કે પછી દેવા માફીની યોજનાનો ફાયદો કોને મળ્યો અને કેટલો મળ્યો તેની કોઈને ખબર નથી. પરંતુ ખેડૂતોના ખાતામાં સીધી મદદ પહોંચી રહી છે તે ખરા અર્થમાં ખુશીઓની ગેરંટી છે. આથી કરસનભાઈને આ વખતના બજેટમાં પણ આવી બે ગેરંટીની આશા છે. પહેલી ગેરંટી તો એ છે કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર સીધી મદદમાં થોડોક વધારો કરે. સંભળાઈ રહ્યું છે કે સરકાર મહિલા ખેડૂતોને સીધી મદદ આપી શકે છે. બીજી આશા એ છે કે મનરેગા હેઠળ ફાળવણી વધારવામાં આવે, જેથી દીકરો અને દીકરાની વહુને પૂરતું કામ મળી રહે, કારણ કે નિયમિત કમાણીનો આ એકમાત્ર વિકલ્પ છે. સરકારે આ વખતે પણ મનરેગા યોજનાને અંદાજ કરતાં વધારે બજેટ ફાળવવું પડ્યું છે. કરસનભાઈ જેવા નાના ખેડૂતો બજેટની રાહ જોઈને બેઠા છે, તો મોટા ખેડૂતોને એગ્રી ઇન્કમ પર ટેક્સ લાગવાની બીક સતાવી રહી છે. આમ બજેટની પ્રતીક્ષા નાના અને મોટા ખેડૂતો કાગડોળે કરી રહ્યા છે.